નીકળ્યું જ નહીં તો હું કાપે? ઘણું બધું તપાસ્યું, એ તો નીકળ્યું જ નહીં. હાલો ભાઈ, ડીમાન આપો.
આ નીકળ્યું.
એ ભાઈ, હાલો ભાઈ, ડીમાન આપો યાર ભાઈ. ઈ હાલો ભાઈ, કેટલા?
માંગણી છે ને ભાઈ, ફટોફટ.
ભાઈ મુકેશભાઈ,
ચાર એકા
અગિયાર અગિયાર
કાંઈ ન હોય આમાં, હોય નહીં ને હું પેલા
અગિયારસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ, કોઈ અગિયારસો અગિયાર અગિયાર રૂપિયા છે ભાઈ, કોઈ અગિયારસો બાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન બારસો બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી ઓગણીસો ઓગણીસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન બે હજાર બે હજાર રૂપિયા બોલ ભાઈ, બે હજાર ને સાત આઠ આઠ કેટલા?
છ સાત સાલ હાલે સાલ
પચીસ.
પચીસ પચીસ રૂપિયા બે હજાર પચીસ છવ્વીસ સત્યાવીસ બાવન બે હજાર બાવન ત્રેપન સિત્તેર એકોતેર એકવીસો છ સાત એક બાવન નેવું એકાણું નવ્વાણું ચોવીસ ચાલીસ
બાવન સિત્તેર એકવીસો ને છ બાવન નેવું નવ્વાણું ચાલીસ
એક ચાલીસ પછી એકતાલીસ થાય.
એક એટલે એકતાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ ચોવીસો એકાવન પંચાવન છપ્પન સિત્તેર સિત્તેર રૂપિયા ચોવીસો ને એકોતેર એકોતેર બોતેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું પચીસો પચીસો રૂપિયા પચીસો પચીસો એક એક રૂપિયા બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ આ ગયા લખશો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું નવ્વાણું છવ્વીસો છવ્વીસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાસઠ પાંસઠ રૂપિયા છવ્વીસો ને પાસઠ પાસઠ રૂપિયા બોલ બાકો છવ્વીસો પાસઠ
પચાસ પંચાવન સિત્તેર. એટલે તું તો બે હજાર
છવ્વીસો ને પાંસઠ.
ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ કોણ
તો આ
અરે ના પાડી છે.
હતું અગિયાર અગિયાર વાળું?
હું કે બે હજાર અટકાવતો
એ ભાઈ આમાં અગિયાર અગિયાર વાળું હતું કોણ?
બે હજાર માં ના પાડી અને એમને તો હું નીકળું છું નીકળું છું.
ના, પણ મને ખબર છે હાથ
અઠાવન
અઠાવન.
મેં મેં દીધી, મેં
અઠાવન નંગ છે, અઠાવન.
મને કેમ અત્યારે આ
મેં દીધી.
હાલો ભાઈ ડીમાન
ત્રણ ફેરી મને કેમ પૂછતા? મેં માંગણી
મેં બધાને કાંઈ પાવ તો મેં અગિયાર અગિયાર મૂકી, મને એવી લાગી
હાલો બંધ ખોલ્લા, હાલો બંધ ખોલ્લા.
નહીં થોડુંક હાકો ભાઈ.
ત્રણ હજાર મૂકી દે. ત્રણ હજાર ત્રણ હજાર વાળો નથી, આપણે બંધ ખોલ્લા.
ત્રણ હજાર
કેટલા?
છવ્વીસો.
છવ્વીસો રૂપિયા.
અઠ્યાવીસો અઠ્યાવીસો
સત્યાવીસો ત્રેસઠ ત્રેસઠ
સત્યાવીસો ત્રેસઠ
અઠ્યાવીસો
ત્રેસઠ
અઠ્યાવીસો ત્રેસઠ
ઓગણત્રીસો
ત્રેસઠ
ઓગણત્રીસો ત્રેસઠ ઓગણત્રીસો ત્રણ હજાર
આ ત્રણ હજાર પૂરા
છ
છ ત્રીસ
ત્રીસ
પંદર તેત્રીસ
પંદર
ત્રીસ ના પંદર આવે
તેત્રીસ તેત્રીસ
તેત્રીસ કાંઈ વાંધો નહીં તેત્રીસ થઈ ગયા ચાલીસ
એટલે એમ કઉ છું એમ આપડે ચાલીસ તમ તારે
એકાવન
એકાવન
પંચાવન
સાઠ
પંચાવન સાઠ
બાસઠ
એકત્રીસો પાંચ
પાંચ રૂપિયા એક
કેટલાને થાય?
પચાસ
એકત્રીસો પચાસ
એકત્રીસ એકત્રીસ
પચાસ પચાસ પચાસ
એક પચાસ છે બાવન
બાવન
બત્રીસો
બત્રીસો બત્રીસ
આ બત્રીસ
પચાસ
પચાસ બાવન બાવન
બાવન
ચાર તીડી
ત્રણસો ને તેત્રીસ બોલા
ત્રણ તેત્રીસો ને તેત્રીસ, તેત્રીસો ને તેત્રીસ.
ચાર તીડી બોલ્યો, એ ત્રણ બોલ્યો, હું ચાર બોલ્યો,
તેત્રીસ.
તેત્રીસો ને તેત્રીસ તેત્રીસો ને તેત્રીસ
એ ભાઈ ત્રણ બોલ્યો,
ચાર તીડી છે.
તેત્રીસો ને તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસો ને તેત્રીસ
હું ચાર જ બોલ્યો.
એક વાર તમ તાર ચોત્રીસો ના
તમે ત્રણ બોલ્યા.
ચોત્રીસ તેત્રીસો ને ચોત્રીસ રૂપિયા છે ભાઈ કોઈ તેત્રીસો
હવે મારે ક્યાં જોવે?
તેત્રીસો ને સોત્રીસ રૂપિયા.
ચોત્રીસ ત્રણ વાર
તેત્રીસો ચોત્રીસ.
તો આપણે મૂકી દો. હાલો
કેટલું છે આ?
હલો, હા મામા.
ચારસો
પેલા ત્રણ હજાર નવ મેગા તેત્રીસ હજાર લગી આલ્યું.
ચારસો આડત્રીસ.
ચારસો આડત્રીસ નંગ છે.
બસ સ્ટેન્ડે જવું ને?
વાત કરી લેવા છે નહીં.
હા, બસ સ્ટેન્ડે જવું ને?
પાણી વાળું છે.
મંજીભાઈ.
આ કેટલું છે ભાઈ?
હા, કેટલું છે? કેટલું કેટલું?
એ ફોન કાપો ને ભાઈ અત્યારે.
ચારસો આડત્રીસ.
ચારસો આડત્રીસ નંગ. ચાલો ભાઈ.
એ ભાઈ આઠ નાળિયેર કાઢી નાખજે ભાઈ બાપુ.
હા, તમારું કામ પતી જાય.
જોઈ લો, જોઈ લો, નિરાતે જોઈ લો પેલા.
ચારસો આડત્રીસ.
ઉભા રહ્યો, એક મિનિટ ભાઈ, જોઈ લે.
ઓકે છે ખેડૂત.
ત્રણ કાઢો બધું.
ત્રણ કાઢો ભાઈ, એ પ્રમાણે બોલો. બે આપો.
હવે ત્રણ તો સાલા ઉઘડેલા છે.
એટલે ઢગલે ત્રણ કે હોય ત્રણ છે?
હોય ત્રણ
એ બધું પૂરું થઈ ગયું.
બરોબર છે, ઢગલે ત્રણ. હા.
હોય ત્રણ નથી કપવા ભાઈ મારે.
એટલે હું એ છે ને વીહ વાણીમાં જ કહેવા તમારી ભેગો છું, એટલે મારે આ બધી શરતો કરવી પડે.
ના ના ના, એ થઈ ગયું.
હા, એમ.
આ નો આમાં દવા નીકળે ને.
આઠ નહીં ભાઈ, ત્રણ આમ જો એ વ્યાજબી વાત છે. ત્રણ કાઢો એ વ્યાજબી કહેવાય હવે.
બાપુ, આઠ કાઢી નાખો.
મુકાભાઈ વધારે કહેવાય આપણે.
કાંઈ વાંધો નહીં.
નો હાલે દાદા.
કાઢી નાખો, દવા છે ને
તો એને તમે આમ તો એ ઈ કાઢી જ નાખો, હું જ લેતો જાય આઠ.
અરે પણ બાપા તમને આપી દે, અમારે ક્યાં
બળતણ થશે ઘરે.
એ ભાઈ, હું મગજની માં કાઢો, હાલો.
એ ભાઈ, ત્રણ કરીને તમે ભાવ એ પ્રમાણે બોલો યાર. બે આપો.
આઠ
અમારે તો કહેવાનું હોય ને.
હાલો, આઠ તો કાઢ આઠ દીધા, હવે શું છે?
હવે કાઢી દઈએ કે આઠ કાઢ્યું?
હા, આઠ કાઢી નાખો.
રેડી, ઓકે, હાલો શરૂ કરો.
હા બસ મૂકો, હાલો.
રેડી ને ભાઈ?
આઠ કાઢો ભાઈ, હાલો બોલો.
સોળસો.
બસ હા.
બાવીસો ને બાવીસ.
પચીસો મૂકી દો.
પચીસો રૂપિયા. પચીસ.
છવ્વીસ.
છવ્વીસ. પચીસ.
છવ્વીસો રૂપિયા.
છવ્વીસો. છવ્વીસ.
પચીસ.
અઠ્યાવીસ. અઠ્યાવીસ. ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચ- સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, એટલે અઠ્યાવીસો. અઠ્યાવીસો. અઠ્યાવીસો બે પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ ત્રેસઠ ચોસઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર એંશી પંચ્યાસી છ્યાસી નેવું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું અઠ્યાવીસો. હવે અઠ્યાવીસો રૂપિયા. અઠ્યાવીસો. અઠ્યાવીસો રૂપિયા.
મુકાભાઈ.
મુકાભાઈ, એ મુકાભાઈ.
અઠ્યાવીસો રૂપિયા. અઠ્યાવીસો. અઠ્યાવીસો ને ત્રણ વાર.
અઠ્યાવીસો રૂપિયા.
હે?
અઠ્યાવીસો રૂપિયા.
એકસો ચૌદ ના.
આ એકસો ચૌદ નંગ છે.
રિમાન્ડ આપો ભાઈ.
એક મિનિટ ભાઈ, જોઈ લઈએ ભાઈ, જોઈ લઈએ. હા, બસ એમ. તમે પાંચ મિનિટમાં વહી આવો, અમારે આ બધું જોવું પડે. હાલો, માંગણી કરજો શરૂ.
ભાઈ, રિમાન્ડ આપો ભાઈ.
આમ જો કાપવાની વસ્તુ વ્યાજબી નથી કહેવાતી ખરા.
ચારમાં હું પણ અલીભાઈ શું કહેવાનું એમ કહેવ- કહેવાનો મતલબ એવો છે, એને કરતા જે હાલતું એ પ્રમાણે ભાવ બોલો આપણે એમ અમે એમ કહેવા માંગીએ છીએ.
તમારી વાત બધી સાચી છે, પણ છે ઈ તો છે જ.
છે, હા છે, પણ તમે એ પ્રમાણે
એને ગાડી ના રે ને એમ નહીં નો લે.
સાંસી રૂપિયા બોલ ભાઈ સાતસો સાંસી સાંસી રૂપિયા સબાઈ સાતસો સાંસી સાંસી રૂપિયા બોલ ભાઈ.
એ ભાઈ, શું છે? બોલો નહીં, સારું છે.
સાતસો સાંસી.
મુકાભાઈ બોલે છે.
રૂપિયા સાતસો સત્યાસી.
અગિયારસો અગિયાર.
અગિયારસો અગિયાર બાર.
બારસો છ.
બારસો છ સાત સાઠ એકસઠ.
એકસઠ. તેરસો પાંચ.
તેરસો પાંચ તેરસો ને પાંચ પાંચ રૂપિયા છ.
પચાસ.
પચાસ બાવન.
ચૌદસો ચાર.
ચૌદસો ચાર ચૌદ.
ચાલીસ.
ચાલીસ. બાવન.
પંદરસો ત્રણ.
પંદરસો ત્રણ પંદર ચાર.
ત્રીસ.
ત્રીસ એકત્રીસ.
ઓગણચાલીસ.
ઓગણચાલીસ એકતાલીસ.
સોળસો ને બે.
સોળસો ને બે બે રૂપિયા સોળસો ને બે બે રૂપિયા બોલ ભાઈ સોળસો બે બે રૂપિયા સબાઈ સોળસો બે બે ને ત્રણ સોળસો ત્રણ ત્રણ રૂપિયા સબાઈ ચાર ચાર રૂપિયા ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ.
પાછા પાછળથી છે એને કઈ બોલાવા નથી જવાની જરૂર.
પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર સોળસો પંચો પંચોતેર રૂપિયા સોળસો પંચો પંચોતેર રૂપિયા સોળસો પંચોતેર ત્રણ વાર
આપણા બે બધા વલતા આયો ન્યા જ હાલે. ન્યા જ બેટિંગ હાલે. એટલે એને એમ જ કહું છું.
સોળસો ને પંચોતેર રૂપિયા.
મુકેશભાઈ નારાયણભાઈ.
એનું ખાતા ગયા કે નહીં, ત્યાંથી પાછું બેટિંગ કર્યું.
સોળસો ને પંચોતેર રૂપિયા છે.
ઓલા થર્ડ એમ્પાયર ના પાડી, not out કરી, પાછા આવ્યા.
હાલો ભાઈ, તેમાં આપો ભાઈ. આ કોણ છે ભાઈ?
એ એ ઊભો રહ્યો છે, ઊભો રહ્યો છે.
આ આપણું ચાલો રાજુભાઈ નું પાડાવાળા એકસો પચીસ નંગ. હાલો
હાલો, એકસો પચીસ નંગ
ચાલો ભાઈ, તેમાં આપો ભાઈ.
કેટલું છે?
હાલો સાહેબ દેખો એકસો પચીસ નંગ. હાલો ભાઈ મુકાભાઈ
હાલો હાલો, આ કેટલું ભાઈ?
એકસો પચીસ નંગ.
એકસો પચીસ નંગ
હાલો,
કોનું છે આ?
રાજુભાઈ પાડાવાળા.
કેટલા?
એટલે માંગણી બીજાની જો નહીં તમ તારે.
ત્રેવીસો રૂપિયા મૂકો ભાઈ. ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા બોલ ભાઈ.
શું નામ છે ભાઈ?
બે કરો,
બે પચીસો બે બે છવ્વીસો એક બે સત્યાવીસો ત્રેસઠ
બે, આ બે સત્યાવીસો ત્રેસઠ,
સત્યાવીસો ત્રેસઠ ચોસઠ પાસઠ સિત્તેર અઠ્યાવીસો બે દસ દસ રૂપિયા અઠ્યાવીસો દસ દસ રૂપિયા બોલ ભાઈ અઠ્યાવીસો દસ દસ ને
ચોસઠ કરો, સિત્તેર, બે.
હાલો સાહેબ બદલો મૂકો.
અઠ્યાવીસો ને દસ રૂપિયા.
હાલો ચોવીસ નંગ.
અઠ્યાવીસો ને દસ રૂપિયા.
હાલો મુકાભાઈ ચોવીસ નંગ.
કાંઈ એને કાંઈ ન થાય, થાંભલા ઉપર ચડી જાય તો એને પતંગ એને સોટે ન લાગે તમ તારે.
એ ભાઈ
આ બધા જીબી છે, આ મોટું પાવર હાઉસ છે, એને સોટે એ કઈ ચડતા નહીં કે મેં કીધું કહેવાય અડો એમ.
ચોવીસ નંગ
એક હજાર ને ત્રેપન
એને હગા થાય ને.
હા, તેના હગા છે એટલે
એક હજાર ને એક હજાર ને એક હજાર ને ત્રેપન ત્રેપન રૂપિયા બોલ ભાઈ કે એક ચોપન અગિયાર અગિયાર બાર એકાવન
આપણે થોડી ના પડે. એને એક વાર ચોપન કરો તમ તારે. બાર મહેશભાઈને પૂછો.
એકાવન રૂપિયા બાવન બારસો છ સાત આઠ એકસઠ તેરસો પાંચ છ એકાવન એકસઠ ચૌદસો ચાર ચાર રૂપિયા
સારું છે હાલો.
પાંચ પાંચ બેતાળીસ બાવન.
ચૌદસો પાંચ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સોળસો ને પાંચ ત્રેપન પંચાવન સાઠ સિત્તેર
અરે સાઠ લે આપો.
કેટલા? ચૌદસો ને સિત્તેર ને?
હમ ચૌદસો સિત્તેર રૂપિયા બદલાનો ભાવ.
હા, ચૌદસો સિત્તેર આપો આપો.
કરમાન કરમાન ભાઈ.
આનો બદલો છે.
બસ ફાડી નાખો આપણું.
આ માંગરોળનું છે બધું.
તામિલનું નાળિયેર છે, જોવા ચકાચક. બસો ને એંશી. આ બધું તામિલનું નાળિયેર છે. તામિલ તામિલ. આનું લોકલ નથી, આ તામિલનું છે, બહારનું નાળિયેર. તો આખી ગાડી ભરી દો. એટલે લોકલમાં છે. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. ચાલો મિત્રો, આપણે લાઈવ હરાજી આજની સંપૂર્ણ લાઈવ હરાજી પૂરી થઈ ગઈ છે. કાલ નાળિયેરની હરાજી સાડા ચાર વાગે, એટલે કાલ શુક્ર શનિવાર ને રવિવાર એમ બે દી બંધ છે, એટલે સોમવારે લાઈવ હરાજી ચાલુ થાય. Bye bye, Tata.